મેઘદૂત ટાઉનશીપ અને એચડીએફસી બેન્ક તેમજ રેડ ક્રોસ બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્લડ ડોનેશન કેમ્પમાં યુવાનોને મોટી સંખ્યામાં લોકોએ સ્વૈચ્છિક રીતે બ્લડ ડોનેટ કર્યું હતું. મેઘદૂત ટાઉનશીપ અને એચડીએફસી બેન્ક તેમજ રેડ ક્રોસ બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્લડ ડોનેશન કેમ્પમાં યુવાનોની મોટી સંખ્યામાં લોકોએ સ્વૈચ્છિક રીતે બ્લડ ડોનેટ કર્યું હતું. કેમ્પમાં બ્લડ ડોનેટર્સની મોટી સંખ્યામાં જોવા મળી હતી. ડોક્ટરે જણાવ્યું હતું કે એક યુનિટ બ્લડથી ત્રણ દર્દીઓને જીવન બચી શકે છે. નિયમિત બ્લડ ડોનેશન શરીર માટે પણ ફાયદાકારક છે અને સૌથી મહત્વનું, આનાથી અનેક મનુષ્યના જીવ બચી શકે છે. આપણે દરેક વર્ષમાં ઓછામાં ઓછું બે કે બે વખત બ્લડ ડોનેશન કરવું જોઈએ. બ્લડ ડોનેશન કેમ્પનું કુલ 35થી વધુ બ્લડ યુનિટ ડોનેટ કરવામાં આવ્યું હતું. ડોક્ટર સ્નેહા ભટ્ટના જણાવ્યા અનુસાર, બ્લડ ડોનેશન દ્વારા હોસ્પિટલમાં સારવાર હેઠળના દર્દીઓ માટે જીવનદાયી સાબિત થાય છે. બ્લડ ડોનેશન માત્ર માનવતા જ નહીં, પરંતુ જવાબદાર નાગરિકત્વનું પણ પ્રતિબિંબ જોવા મળે છે, જેથી બ્લડ ડોનેટ કરી એક નવી જિંદગી પ્રદાન શકાય છે. બ્લડ ડોનેશન કેમ્પમાંની સામગ્રી સંચાલન જીતેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં કૃણાલ મિસ્ત્રી, જીતેન્દ્ર રાણા, ગૌરાંગ જોશી, નટુભાઈ પટેલ, પ્રફુલભાઈ પટેલ જેવા મેઘદૂત પરિવારના સભ્યો ઉપસ્થિત રહી કેમ્પને સફળ બનાવ્યો હતો.